વડોદરાના ફૂટપાથ પર બેસીને ભિક્ષાવૃત્તિ કરનારા એક યુવકની બેગમાંથી બ્રિટિશ પાસપોર્ટ મળી આવતા ખળભળાટ મચી ગયો હતો. હકીકત એ હતી કે આ યુવક વાસ્તવમાં બ્રિટિશ નાગરિક હતો, પણ છેલ્લા દસેક દિવસથી વડોદરાના ફૂટપાથ પર બેસીને ભિક્ષાવૃત્તિ કરતો હતો. એક સામાજિક સંસ્થાના પ્રયાસોથી બ્રિટિશ યુવકનું ગઈકાલે કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી એને બ્રિટન પાછો મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. કહેવાય છે કે બ્રિટિશ નાગરિક એક વર્ષનો વિઝા લઈને ભારત આવ્યો હતો અને વડોદરાની એક હોટલમાં એક મહિના સુધી રૂમમાં બુક કરાવીને અહીં આવ્યો હતો, પણ હોટલના રૂમમાં રોકાવાને બદલે એ ફૂટપાથ પર જ રહેતો હતો. ભારતીય મૂળનો અમિત નામનો બ્રિટિશ સિટીઝન છેલ્લા દસ દિવસથી વડોદરાના ફૂટપાથ પર બેસીને ભિક્ષાવૃત્તિ કરતો હતો. તેનો દેખાવ અને હાવભાવ જોઈને રાહદારીઓને રોજ શંકા જતી હતી, જેથી એક સામાજિક સંસ્થાની મદદથી એનો સામાન ચેક કરવામાં આવ્યો હતો, જે દરમિયાન એના સામાનમાંથી બ્રિટનનો પાસપોર્ટ મળી આવ્યો હતો. આખરે સામાજિક સંસ્થાના કાર્યકરો એને પોતાની સાથે લઈ ગયા હતા અને એનું કાઉન્સેલિંગ કર્યું હતું. ત્યારબાદ પૂછપરછ કરતા માલુમ પડ્યું હતું કે ભારતીય મૂળનો અમિત બ્રિટિશ સિટીઝન છે અને તે એક વર્ષનો વિઝા લઈને ભારત ફરવા આવ્યો હતો. વડોદરામાં તેણે એક મહિના માટે હોટલમાં રૂમનું બુકિંગ પણ કરાવ્યું હતું, પણ કોઈ કારણસર તે હોટલના રૂમને બદલે ફૂટપાથ પર રહેવા માંડ્યો હતો. આ બાબતની જાણ થતાં સામાજિક સંસ્થાના કાર્યકરો એના પરિવારજનોનો સંપર્ક કરીને એને પાછો બ્રિટન મોકલવાની તજવીજ હાથ ધરી છે.